આ છે માધાપરનો ગંગેશ્વર વિસ્તાર. એના અલગ અલગ ડુંગરાઓ છે. મસ્ત ગ્રીનહરી થઈ ગઈ છે. ચોમાસા પછીનો આ વિસ્તાર ખીલ્યો છે, એટલે આપણે ગામડાનું કાશ્મીર કહી શકાય, માધાપરનું કાશ્મીર છે. અને આ વિસ્તારમાં ખાસ કરીને રવિ શનિની રજાઓ હોય ત્યારે પ્રવાસીઓ આવતા હોય છે, આજુબાજુના ગામડાથી, શહેરથી આવતા હોય છે. ત્યારે ખાસ કરીને તમે આ જુઓ, માધાપરના બધા મિત્રો છે અને ચા બનાવવા માટે ખાસ સ્પેશિયલ ડુંગરામાં આવ્યા છે, કારણ કે એની પણ એક મજા હોય છે, મિત્રો સાથેની ગમ્મત અને એની મજા. હનુમાનજીનું મંદિર છે અને પાછળ માધાપર ગામની આ સુંદર ખેતીવાડીની જગ્યાઓ છે. અને મોટા ભાગની વનસ્પતિ થોર અને બાવળ જેટલા ડુંગરમાં આપણને જોવા મળે છે. છે મિત્રો, હરતું ફરતું હાસ્યનું ખજાનો કહી શકાય, કારણ કે મિત્રો જોડે હાસ્ય બહુ મળે અને ત્યારે જ એકબીજા મિત્ર પ્રફુલ્લિત ત્યારે જ રહી શકે. એટલે કુદરત પણ આપણો મિત્ર છે અને કુદરત આપણો જ ગુરુ છે. જેમ કે આપણે ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે બધા ગુરુની વાત કરીએ, તેમ પ્રકૃતિ પણ આપણા ગુરુ છે અને આ પ્રકૃતિની ગોદમાં જઈ રહ્યા છીએ અમે. આ થેલામાં ચા પાણીની વસ્તુઓ છે, નાસ્તા છે, પડીકા છે. પણ આ પડીકા અંદર છે, પણ અમે પ્લાસ્ટિક બધું ઘરે લઈ જશું. પ્લાસ્ટિક અહીંયા ક્યાંય ફેંકતા નથી, એ અમારો બધાનો એક સંકલ્પ છે. જુઓ, હાસ્યનો ખજાનો, યુવા ધન છે, સ્ફૂર્તિલું ધન છે અને બધાના પગમાં જોમ છે. આમ તો બધા ડુંગર આરોહણ અવરોહણ કરતા હોય છે, પણ અમારા મિત્રો જો જોત જોતામાં જ નાના નાના ડુંગરો ફટાફટ ચડવા માંડ્યા છે, કારણ કે યુવા અવસ્થા હોય ને ત્યારે એક જોશ હોય, જુસ્સો હોય અને એ જ દેખાય છે મિત્રોમાં. પહેલાં અમે મંદિરવાળી જગ્યામાં હતા અને ત્યાંથી એક્ઝેક્ટ એટલે આગળ ડુંગરવાળા વિસ્તાર છે થોડો, તો અહીંયા આવી ગયા છીએ. અને સરસ વરસાદ પડે તો સરસ તળાવમાં પાણી પણ આવી ગયું છે. કુદરતી જગ્યા છે, થોડો ગુફા જેવો પણ આકાર છે, તમે જુઓ.
એનો આકાર અને એકદમ આ આપણી હરિયાળી. હવે આપણે ચા બનાવનારા બધા કલાકારો જ છે. આમ તો કારીગર ના કહેવાય, કલાકાર કહેવાય. કાકા, કોઈ પણ વસ્તુ બનાવીને એમાં રંગ આવવો જોઈએ, એનો સ્વાદ આવવો જોઈએ, ટેસ્ટ આવવો જોઈએ. તો આ બધા હુનહાર માણસો બધા બેઠા જ છે. અને હવે આ મિતેશભાઈ કિરાસિયા કે જે હવે ચા બનાવશે, કડક મીઠી જોરદાર. અને અમારો એક મિત્ર લાકડા લઈ રહ્યો છે, તો તમને બતાવીએ પડદા પાછળનું કામ છે. મારા મિત્ર ખડીરના મિત્ર છે અને ખડીરનું ખમીર હંમેશા રહે એવું એમની સેવા રહેલી છે. મિત્ર મંડળમાં એમનું યોગદાન છે.
તો હમણાં થોડું પૂછ માટે
બે લીટી લખી દઈશ મિત્ર.
શું ચા નાખવાની?
હા હા, નાખ નાખ, don't worry bro.
હા, નક્કી થઈ જાય.
એન્ડ્રોઈડમાં એવી સિસ્ટમ થઈ છે, તમે ત્રણ ચોપો વાપરો, બાકી સિસ્ટમ હોય. હા, એ લીહો એ જે
ચલે ચાલજે હવે, નક નહીં ચલાય.
રૂમાલ લાવો, રૂમાલ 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 લાવો.
ઈ લાકડી લે બે. આ વિડીયોમાં ચા જાય રહી. તારે વિડીયો લેવો હોય આમાં આવે નહીં કાંઈ.
આવે આવે લે.
એના વાળું ચમચા વાળો જોઈએ એમ. કટ્ટી જોઈએ, કટ્ટી.
આ ચા ઉકાર નાખી તો હવે પકડવા માટે સાણસી નહીં તો પણ હવે આ મિત્રો હવે રૂમાલ કાઢી કાઢી અને ઝપાટો બોલાયો બરાબરનો. જુઓ
મને એટલી આવે છે ને હાથમાં.
તો પણ હવે આ મિત્રો હવે રૂમાલ કાઢી કાઢી અને ઝપાટો બોલાયો બરાબરનો. જુઓ
મને એટલી આવે છે ને હાથમાં. બારી નાખે.
નવી પાપડી મયુર પાસે. ઓ મયુર, જો એટલે પાપડી લઈને બેસી
જોવા.
આ બધા મિત્રો જ્યાં પ્લાસ્ટિક પડ્યું હોય તો ત્યાંથી વીણી લાયા છે અને ખાસ કરીને હવે પ્લાસ્ટિકનો નિકાલ કરશું.